મોતીવાડા ઓવર બ્રિજ નજીક ટ્રેન સામે પડતું મૂકનાર યુવક તિઘરાનો હોવાની થઈ ઓળખ. યુવકે કયા કારણસર અંતિમ પગલું ભર્યું જે પોલીસ માટે તપાસનો વિષય બનવા પામ્યો. પારડી તાલુકાના ઉદવાડા રેલવે સ્ટેશનની ઉત્તરે કિમી નંબર એકસો બ્યાસી ઓબ્લિક અઢાર વીસ down railway line Motiwada overbridge પાસે એક અજાણ્યા યુવકે ગત તારીખ સત્તર ફેબ્રુઆરીના રોજ શ્રી ગંગાનગર હમસફર એક્સપ્રેસ ટ્રેન સામે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. ટ્રેન સામે પડતું મૂકતા યુવકનો મૃતદેહ આખો કચડાઈ ગયો હોવાથી તેની ઓળખ કરવી મુશ્કેલ બની હતી. ત્યારે બીજી તરફ પારડીના તિઘરા ગામે ટેકરા ફળિયાનો યુવક દિનેશ મહેશભાઈ હળપતિ ઉંમર વર્ષ સત્તાવીસ પણ ગત રોજથી ગાયબ હોય, જેની તપાસ કરતા આ મૃતદેહ દિનેશ હળપતિનો હોવાની પરિવારે ઓળખ કરી હતી અને આજે રવિવારના રોજ પારડીના ઓરવાડ ખાતે આવેલા પીએચસી ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી વાપી રેલવે પોલીસે હાથ ધરી છે. જો કે આ યુવક પરિણીત હોય કયા કારણસર અંતિમ પગલું ભર્યું જે તપાસનો વિષય બનવા પામ્યો છે.